બનાસકાંઠામાં ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટરોને પંદરમાં નાણાં પંચનું મહેનતાણું ન ચૂકવાતા ડીડીઓને રજૂઆત કરી. બનાસકાંઠામાં ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટરોએ પંદરમાં નાણાં પંચના મહેનતાણું ના ચૂકવતા ડીડીઓને રજૂઆત કરી. સરકારના બે હજાર બાવીસના પરિપત્રનો બનાસકાંઠામાં અમલ ન થતો હોવાના વીસી મંડળનો આક્ષેપ. અનેકવારની રજૂઆત કરવા છતાં વીસીઈને નથી ચૂકવાયું મહેનતાણું. સરકારે પંદરમાં નાણાં પંચના દસ ટકા મહેનતાણું ચૂકવવા કર્યો છે આદેશ. બનાસકાંઠા વીસી મંડળ દ્વારા જિલ્લા પંચાયત ખાતે ડીડીઓને કરી રજૂઆત.
ઓકે, શું રજૂઆત કરવા આવ્યા?
રજૂઆત અમારી એટલી જ છે કે અમે બનાસકાંઠા જિલ્લા વીસી મંડળ આખું આજે આવ્યું છે અને એમાં અમારે જે વીસીને કોઈ પગાર હોતો નથી, પરંતુ સરકારશ્રીએ ઓગણીસ પાંચ બે હજાર બાવીસના દિવસે અમને વીસીને થોડું ઘણું મહેનતાણું થાય એ માટે Gujarat સરકારમાંથી જે નાણાં પંચની ગ્રાન્ટ આવે છે, પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ, અને એ ગ્રાન્ટમાંથી દસ ટકા રકમ જે વીસી માટે ફાળવાય અને વીસીને એનામાંથી દર મહિને બે હજાર રૂપિયા મહેનતાણું ચૂકવાય એ માટે સરકારશ્રીએ પરિપત્ર કરી દીધો છે બે છેક બે હજાર બાવીસમાં. ત્યાર પછી અમે બનાસકાંઠા જિલ્લા મંડળ વતી લગભગ ઘણી વખત રજૂઆત કરી છે અને જિલ્લામાંથી પણ આપણા ડીડીઓ સાહેબે દરેક તાલુકા અધિકારીઓને આ બાબતે મહેનતાણું ચૂકવવા માટે હુકમ કરી દીધો છે. તેમ છતાં આજ દિન સુધી અમને એક પણ રૂપિયો હજી ચૂકવવાનો નથી. એ માટે અમે અમને છ છઠ્ઠા મહિનાની અંદર ડીડીઓ સાહેબને લેખિત રજૂઆત આપી હતી. એની અંદર ડીડીઓ સાહેબના ચાર પરિપત્રો કરેલા હતા, એ પણ અમે જોડ્યા હતા અને એમાંથી આજ દિન સુધી હજી સુધી એમાં પણ અમને કોઈ ન્યાય મળ્યો નથી. એટલે આજે અમે અમે જે એમને રજૂઆત કરી છે એનું ઉઘરાણ માટે અમે આજે આવ્યા છીએ જિલ્લા પંચાયતમાં.
શું નામ તમારું?
રામસિંહ સોલંકી, બનાસકાંઠા જિલ્લા વિષય મંડળ પ્રમુખ.